Welcome to Swaad of Kathiyawad. હું છું મોનિકા. આજે આપણે બનાવીશું આવી ગરમીમાં રાહત આપે એવું ઠંડુ ઠંડુ રાયતું. રાયતું એક એવી વસ્તુ છે જે બધાને ઉનાળામાં ખાવાની ખૂબ જ મજા પડે છે. તો ચાલો બનાવવાનું શરૂ કરીએ. આજે આપણે બનાવી રહ્યા છે કાકડીનું રાયતું. આમ તો રાયતા ઘણી પ્રકારના બનતા હોય છે, પણ કાકડીનું અને કેળાનું રાયતું ખૂબ જ ટેસ્ટી લાગે છે. તો આજે આપણે બનાવીશું કાકડીનું રાયતું. એકદમ સરળ અને ખૂબ જ ઓછા સમયમાં બની જાય એવું રાયતું બનશે. તો ચાલો બનાવવાનું શરૂ કરીએ. ચાલો મારી સાથે મારા કિચનમાં. કાકડીનું રાયતું બનાવવા માટે મેં અહીંયા એક નંગ કાકડી લીધી છે, જે વજનમાં 150 ગ્રામ જેટલી છે. તો આ મેં જે દેશી કાકડી આવે છે એ લીધી છે, ખીરા કાકડી નથી લીધી. અને 1 કપ જેટલું દહીં લીધેલું છે. તો સૌથી પહેલાં આપણે આ કાકડીની છાલ કાઢી લેશું, કારણ કે આ કાકડીની છાલ જે છે એ એકદમ જાડી હોય છે, એટલે આપણે એની છાલ કાઢી અને પછી એને આપણે છીણી અને રાયતામાં એડ કરવાની છે. જ્યારે પણ આપણે કાકડીનું રાયતું બનાવતા હોય ત્યારે આપણે કાકડીને આવી રીતે વચ્ચેથી આવી રીતે કટ કરી અને એને ચાખી લેવાની કે કાકડી કડવી તો નથી ને. જો કાકડી કડવી હશે તો તમારું રાયતું બધું જ બગડી જશે. એટલા માટે કાકડી છે, દૂધી છે, ગલકા છે, આ વસ્તુને આપણે ચાખીને જ કરવાની છે. તો છીણાઈ ગયું છે, તો હવે આપણે એનું પાણી આવી રીતે કાઢી લેવાનું છે. તમે જોઈ શકો છો વધારાનું પાણી જે છે એ બધું જ આપણે કાઢી લેશું. પાણી આપણું નીકળી જાય પછી મેં અહીંયા 1 નંગ જેટલું લીલું મરચું લીધેલું છે. તીખાસ માટે, થોડીક તીખાસ હશે તો ખૂબ જ ટેસ્ટી લાગશે આ રાયતું. અને હવે આપણે એમાં કાકડી એડ કરી દઈશું. દહીં મેં અહીંયા 1 કપ જેટલું લીધેલું છે અને વજનમાં આશરે 200 ગ્રામ જેટલું દહીં છે. હવે આપણે એમાં મસાલા એડ કરી દઈશું. તો મેં અહીંયા સંચળ પાવડર લીધો છે, એ 5 ચમચી જેટલો લીધેલો છે. મીઠું આપણે એડ કરી દઈશું. મીઠું તમારા સ્વાદ પ્રમાણે એમાં એડ કરવાનું છે. તમે જોઈ શકો છો મેં અહીંયા આગળ 5 ચમચી જેટલું મીઠું પણ લીધેલું છે. હવે આપણે એમાં ખાંડ એડ કરી દઈશું. આમાં તમે શેકેલા જીરાનો પાવડર પણ એડ કરી શકો છો, પણ જો એ એડ નહીં કરો તો પણ આ રાયતું ખૂબ જ સરસ લાગશે. હું આમાં ફક્ત મીઠું અને સંચળ પાવડર જ એડ કરું છું. તો આવી રીતે આપણે મિક્સ કરી લેશું અને આને આપણે વિસ્કરની મદદથી એકદમ સારી રીતે મિક્સ કરી લેશું. તો તમે જોઈ શકો છો કે આપણું રાયતું એકદમ સરસ રીતે તૈયાર થઈ ગયું છે. આવી રીતે કરવાથી ખાંડ પણ સારી રીતે ઓગળી જશે. તો બસ તૈયાર થઈ ગયું છે આપણું રાયતું. તો હવે આપણે એને સર્વિંગ બાઉલમાં લઈ લેશું. છે ને એકદમ ઇઝી અને એકદમ ફટાફટ બની જાય એવું આ રાયતું તૈયાર થઈ ગયું છે.
અને ફ્રેન્ડ્સ, જો તમારે ફ્રૂટનું રાયતું બનાવવું હોય અથવા તો બીટનું બનાવવું હોય તો એમાં શેકેલા જીરાનો પાવડર એડ નથી કરવાનો, ફક્ત આવી જ રીતે બનાવવાનું છે. તો ખૂબ જ ટેસ્ટી એવું આપણું રાયતું તૈયાર થઈ ગયું છે. હવે આપણે એને ધાણા ભાજીથી ગાર્નિશ કરી લેશું. તો તૈયાર થઈ ગયું છે આપણું રાયતું. તો ફ્રેન્ડ્સ, તમને મારી આજની આ રેસીપી ગમી હોય તો મારી ચેનલને લાઇક કરજો, તમારા ફ્રેન્ડ્સને ફેમિલીમાં વધારેમાં વધારે શેર કરજો અને મારી ચેનલને જો હજી સુધી સબસ્ક્રાઈબ ના કરી હોય તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી બાજુમાં રહેલા બેલ આઇકોનને જરૂરથી પ્રેસ કરજો, જેથી કરી આવનારા નવા વીડિયો સૌથી પહેલાં જોવા માટે જોતા રહો Swaad of Kathiyawad. Thank you for watching.